નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 24 સપ્ટેમ્બર 2024ના મંગળવારના રોજ અને લાલ ડુંગળીની આવક વિશે વાત કરી તો કપાસ છાપરા નંબર 2માં આજે આવક રહેલી છે. 2 નંબરના પિલોરથી લઈને 17 નંબરના પિલોર સુધી આજની આવક રહેલી છે. હાલ વચ્ચે અને સાઈડમાં થોડું થોડું ખાલી છે. અંદાજિત આવક વિશે વાત કરી તો 5500 કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. તેમજ હરાજીનું કામકાજ અહીંથી 2 નંબરના પિલોરથી જ હમણાં શરૂ થવાની તૈયારી છે. આપ જોઈ શકો છો, હરાજી શરૂ થાય એટલે જાણી લે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
બીટ પેલી બીટે રહી ગયો.
અરે સુપર હાલ વિશાલ, હાલ સુપર માલ છે, એક નંબર.
751 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, 751 રૂપિયા. ગઈકાલે 751 જ થયા હતા, આજે 751 ભાવ થયો છે. ગુલટી 751 રૂપિયામાં વેચાણી. 58 કટ્ટાનો વકલ છે.
701, 11, 16, 21, 7 21, 26, 31, 7 36, 41, 7 41માં આશીષ છે.
741 રૂપિયા ભાવ થયો છે. ગુલટી ને બેતું છે, 741 રૂપિયા ભાવ થયો.
81, 86, 91, 96, 5 1, 501, 6, 506,
506 રૂપિયા ભાવ થયો છે ભાઈ. બદલો છે, 506 રૂપિયા ભાવ થયો છે. બધું બગાડ વાળું જ છે. 506 રૂપિયા ભાવ થયો.
51, 56, 61, 60, 760, 71, 72, 776, 81, 83, 781, 91, 96, 8 1, 6, 11, 8 11.
એમાં કાકા કઈ ધક્કામત નહીં.
16, 21.
821 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, ગુલટા છે, બધી સાઇઝમાં ગુલટા છે. 821 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં જોઈએ તો ગુલટા ને ક્વોલિટી જોઈએ તો થોડીક સારી છે, બગાડ વગરની છે. કોક પતિ આ પ્રકાર ડાગીવાળા છે.
સુપર માલ હો, સફર
અરે પાકા લખો ની. ઓ હે, આ તો બગાડવાળી. ઓ કરી ગયો, કરી ગયો, કરી ગયો, કરી ગયો, કરી ગયો.
821 રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટી બમ્પર સાઈઝ છે, સાઈઝ બહુ મોટી છે. 821 રૂપિયા ભાવ થયો છે.
કેટલા આવ્યા?
બગાડ વાળો માલ છે, એની અંદર બગાડ હોતે છે. 821 રૂપિયા ભાવ થયો છે.
કેટલા ભુવા?
120. 741 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, રિટેલ ક્વોલિટી માલ છે. જોઈ શકો છો તમે, બગાડ વગરનું છે. 741 રૂપિયા ભાવ થયો છે. બાકી ગુલટી છે ને મીડિયમ સાઇઝ છે આવડી. 741 રૂપિયા ભાવ થયો.
881 રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર ક્વોલિટી માલ છે. 881 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં ગુલટા સાઇઝ છે, મીડિયમ સાઇઝ. 881 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટીમાં સારું હોય, કાંઈ ઘટે ને એવું છે. 881 રૂપિયા ભાવ થયો.
આવો સાહેબ, આપણી જ છે હો, ધ્યાન દેજો જરા. 5-5 કિલો દેવી જોઈએ. લઈ જજો.
31, 36, 41, 41,
હલે રાકેશભાઈ, અરવિંદભાઈ, ઓ અરવિંદભાઈ, હાલે.
871, 871 ગાંડો ભગવાન ગાય.
હા, વેચો, હાલો આપણે.
871 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ગુલટા સાઇઝમાં છે, મીડિયમ સાઇઝમાં છે. 871 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી હોય, કાંઈ ઘટે નહીં, બગાડ વગરનો માલ છે. 871 રૂપિયા ભાવ થયો છે. સુપર માલ છે, પતિ એક નંબર માલ છે. 871 રૂપિયા ભાવ થયો.
કહી દે, બે માં કહી દે.
771 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ રિટેલ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. 771 રૂપિયા ભાવ થયો છે. ગુલટી ને મીડિયમ સાઈઝ છે, બાકી મોટી નથી આમાં. 771 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝમાં જો, આવડી સાઈઝ છે. 771 રૂપિયા ભાવ થયો છે. બાકી ગુલટી છે. 811 રૂપિયા ભાવ થયો છે. તમને ડુંગળી બે હારે દેખાડું, બાજુમાં એક વકલ છે.
56, 56, 56, 61, 61, 61, 71, 76, 776, 81, 86, 86, 786, હા, 91,
આના 811 રૂપિયા ભાવ થયો છે. આ સાઇઝમાં સારું છે, જોઈ શકો છો તમે. આના 811 રૂપિયા ભાવ થયો છે. થોડીક ક્વોલિટી સારી ચમકવાળી હોતી છે અને થોડીક મીડિયમ ક્વોલિટી હોતી દેખાય છે. જોઈ શકો છો, કાળી પત્તી પડી ગઈ છે, અમુક ચમક વગરના છે. આના 811 રૂપિયા ભાવ થયો છે. બાકી આ સાઇઝમાં સારું છે. આના 811 રૂપિયા ભાવ થયા. આના 791 રૂપિયા ભાવ થયા છે. આ મીડિયમ સાઇઝમાં છે, બાકી ક્વોલિટી સારી છે. જોઈ શકો છો તમે, કલર લાઇટિંગ સારી છે, નાની સાઇઝમાં છે. 791 રૂપિયા ભાવ થયો આના. આના 791 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ ગઈકાલ જેવું જ બજાર ભાવ જોવા મળેલું છે. બજારમાં કોઈ લાંબો કોઈ સુધારો વધારો છે નહીં. એવું ને એવું રાબેતા મુજબ આજે પણ બજાર ભાવ રહેલું છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.